નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ સત્તાવીસ સાત બે હજાર પચીસ રવિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે સૂર્યની આરાધના કરવી જોઈએ, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને ઘરની સ્ત્રીઓનું માન સન્માન જાળવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે પ્રસાદ માટે કોઈની સામે હાથ લાંબો કરવો નહીં. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ઘરના વડીલોના કામ કરવાના, એ લોકોની તબિયત પર ધ્યાન આપવાનું, એ લોકોને મદદ કરવાની. શું નથી કરવાનું? મિત્રો, આજે ગુસ્સો નથી કરવાનો. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના કુળદેવીને લાલ કલરની ચૂંદડી અર્પણ કરવી જોઈએ, માતાના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ઓવર સ્પીડમાં ચલાવવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે વિષ્ણુ સહસ્ત્ર વાંચવા જોઈએ, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ, ઘઉં, ગોળ, તાંબુ દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના કામ પરથી ધ્યાન ભટકવા નહીં દેતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ અંધ વ્યક્તિને ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે હાથી દાંતની બનેલી કોઈ વસ્તુ ધારણ કરવી નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે લાલ ગાયને ઘરની રોટલીને ગોળ ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનું એઠું રાખેલું ભોજન આપણે કરવું નહીં. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાની પાસે રહેલું ધન સારા કામમાં વાપરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના સભ્યો સાથે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ, કંકાસ, કલેશ કરતા નહીં. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે એક પાણીનો લોટો, ચપટી ગોળ એમાં મસળીને એ પાણીથી ભગવાનને અર્ઘ્ય આપવો જોઈએ, સૂર્યનારાયણને. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં ઉઘાડા માથે ફરવું નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે રવિવારના દિવસે પોતાના ઘરના બાળકો પર ધ્યાન આપવું જોઈએ, એના અભ્યાસમાં રસ લેવો જોઈએ, એની ચકાસણી કરવી જોઈએ. શું નથી કરવાનું? આજે તમને કોઈ મીઠાઈ દાનમાં આપે તો સ્વીકારતા નહીં. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે ખાસ સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને સૂર્યના દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા કલરનું તિલક કરવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું છે? કુંભ રાશિવાળાએ આજે ઘઉંનો લોટ અને ખાંડ ભેગા કરીને કીડિયારું પૂરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માતા કે માતા જેવી સ્ત્રીનું અપમાન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ભગવાન શિવનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને ભગવાનને અને માતા પાર્વતીને લાલ કલરનું ફૂલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈએ આપણી પર મૂકેલો વિશ્વાસ તોડવો નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.